જિલ્લા પંચાયત પાસે માસીબાના કાર ચાલકને રોકી ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરતા માસીબાએ આવીને હોબાળો કરતા પોલીસે ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો. જિલ્લા પંચાયત પાસે અનિતા કુંવરબા નામના માસીબાના ડ્રાઈવર તેમની કાર લઈને ફૂલહાર લેવા માટે આવ્યો હતો. તે સમયે ટ્રાફિક પોલીસે ઊભો રાખ્યો હતો અને કાગળો અંગે તેમજ લાયસન્સ અંગેની પૂછપરછ કરતા કોઈપણ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તે સમયે ચાલકે અનિતા કુંવરબાને ફોન કરતા અનિતા કુંવરબા સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ધાંધલ ધમાલ કરતા પોલીસે માસીબા અનિતા કુંવરની અટકાયત કરી તેની વિરુદ્ધ ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો હતો.
કે માસીબાની ગાડી છે એમ. હે? તમે ખોટી રીતે કેમ એમ કરો છો? તમે ખોટી રીતે, અરે યુનિફોર્મમાં ભલે હોય, અમે યુનિફોર્મમાં જ હતા. તમે અમે કેમ તમે અમારી કેમ ઇજ્જત ન રાખી? તમે કેમ ઇજ્જત ન રાખી? હે? લે, તમે તો બે હજાર દે, બે તમને બે હજાર નહીં મળે, રૂપિયો નહીં મળે. એ તારા ઘરની તું રાજી કાંઈ નહીં હાલો તો. હું હું નરેન્દ્ર મોદીની બાયડી છું, હું નરેન્દ્ર મોદીની બાયડી છું. તારું તો નહીં હાલે, તારું તો નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે. બોલ. કરીએ જ છે, કરીએ જ છે, કરીએ જ છીએ. અમે પાલન કરીએ જ છીએ. અમારા ભાવનગરના ઈજરાને બહુ ત્રાસ છે પોલીસનો. હું લે, હા બેઠો, હાલો, તમારી મોર હું પોકું છું, હાલો. હા લે, હું તમારી પેલા હું પોકી જાય, તમારી પેલા હું પોકી જઈશ. લે હાલો હાલો બીજા હાલો.
બાકીના રવાના થઈ જાઓ.
હું મારે વાત કરવાની ફરજ હતી. ના ના, એ એક ખાલી આ ફૂલ હાર લેવા આયા, બરાબર છે? તો એ સાહેબ હારે વાત કરાવે તો સાહેબ ના લે. જો સાહેબ, મારી વાત સાંભળો, તો તમને પગે લાગે. અમારો દોઢસો પાવૈયા પેટનો રોટલો.
મારી કે બે હજાર રૂપિયા માંગ્યા.
બે હજાર રૂપિયા માંગ્યા, બે હજાર માંગ્યા તો ભાઈ બે હજાર બે હજાર નથી તમારે, પણ પૈસા ન હોય સાહેબ.
લાગે ને એનો બે હજાર રૂપિયા દંડ, ટુ વ્હીલર નો, ફોર વ્હીલર નો ત્રણ હજાર.
બસ, પણ સાહેબ અત્યારે અમારે અત્યારે મુહૂર્ત, પણ સાહેબ કાલે અમારે અમુક અમારે ભાવનગર થી અનિતા કુંવર નાયક, સંગીતા કુંવર, ભાવનગર નો ઈજળો, બરાબર છે?
ભરવો પડે, પાલન કરવું પડે, બરાબર.
આ પોલીસ પોલીસ ખાતું છે એ ખોટો વિરોધ ઉપાડે છે. અમારા ઈજળા પર ખોટું થશે તો નહીં ચાલે.
અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે બનાવ બન્યો, આ મારો છોકરો અત્યારે ફૂલહાર લેવા આવ્યો, એટલે મારા છોકરાને એમ કીધું કે અમારે બે બે હજાર જોવે છે. છોકરો કે માસી બહાર વાત કર, તો એ કે વાત નથી કરવી, કે બે હજાર દઈ દે ને ગાડી લઈ જાય. કે તો બે હજાર અમારે અમે અમે રૂપિયો રૂપિયો માંગવા જાય છે.